બનાસ એનપી પ્લસ સંસ્થા સાથે જોડાયેલા એચઆઈવી પોઝિટિવ ત્રીસ બહેનોને દિવાળીના પર્વ તહેવાર અંતર્ગત ન્યુટ્રિશન કીટ વિતરણ કરવામાં આવી. આજરોજ સિવિલ હોસ્પિટલ ધાનેરા ખાતે બનાસ એપી પ્લસ સંસ્થા સાથે જોડાયેલ એચઆઈવી પોઝિટિવ બહેનોને દિવાળીના તહેવારની અનુસંધાન અનોખી ઉજવણી કરવામાં આવી, જેમાં એસડીએમ ધાનેરાની પીઆઈ સાહેબ, માનવ સેવા સંગઠન વિપુલભાઈ, હીરાભાઈ, સવાઈભાઈ, સરકારી હોસ્પિટલના medical officer doctor Ravi Gamar, I C T C counsellor Prakashbhai, C L H Varshaben, Jayshreeben, M N E Shreyaben, link વર્કરમાંથી કિરણબેન, જયંતિભાઈ હાજરી આપી હતી. આઈસીટીસી કાઉન્સેલર પ્રકાશભાઈ દ્વારા બહેનોને ગુજરાત રાજ્ય સરકારની વિવિધ યોજના સાથે જોડાણ અને રેગ્યુલર એઆરટી ટ્રીટમેન્ટ અને સ્વસ્થ, સુંદર અને નિરોગી જીવન સાથે તંદુરસ્ત બાળકના જીવન વિશે માહિતી આપવામાં આવી હતી. ન્યુટ્રિશન કીટ આપવામાં આવી હતી, જેમાં ગોળ, ચણા, મગ, મગની દાળ, મરચું, મીઠું, હળદર, તેલ, ચા, ખાંડ, મીઠાઈ, દસ કિલો લોટ આપવામાં આવ્યો હતો. જે સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન અને કોર્ડિનેશન બનાસ એનપી પ્લસ સંસ્થાના સમગ્ર પ્રોજેક્ટના સીએલએચ વર્ષાબેન જોશી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર પ્રોજેક્ટ ટીમ બનાસકાંઠા દ્વારા ભારે જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યું હતું.